નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર માધુ ભાલિયા, ઉના, ગીર સોમનાથ. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. ઉના તાલુકાના નવાબંદર ગામે શ્રી સમસ્ત હિન્દુ સમાજ નવાબંદર તેમજ રામચંદ્ર સત્સંગ ગોપી મંડળ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં ઉનાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, કેશી રાઠોડે હાજરી આપી હતી. આ ધાર્મિક પ્રસંગે ઉપસ્થિત રહેવાનો અવસર પ્રાપ્ત થયો હતો. આ તકે જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ ડાભી, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ શ્રી મિતેશભાઈ શાહ, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી હિરેનભાઈ બાંભણિયા, જિલ્લા પંચાયતના સદસ્ય પ્રતિનિધિ બાબુભાઈ બાંભણિયા, સરપંચ શ્રી સોમવારભાઈ મજેઠિયા, ઉપસરપંચ શ્રી હરકિશનભાઈ સોલંકી, રાહુલભાઈ બાંભણિયા, મન્નુ ચન્નુભાઈ બાંભણિયા સહિતના આગેવાનો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર માધુ ભાલિયા, mahatez seven news.